વર્ષના કારસેવક કાંતાબાના હસ્તે કરવામાં આવ્યું ધ્વજારોહણ. પરફેક્ટ સ્કૂલ આકોદરા હિંમતનગર ખાતે રાષ્ટ્રીય પર્વ 75માં પ્રજાસત્તાક દિવસની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિ તખતગઢ ગામના કારસેવક વડીલો, પીપળી કંપાના કારસેવકો અને હડિયોલ ગામના કારસેવકોની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. ત્યારે આ સાથે જ આ કાર્યક્રમમાં શ્રી નલિનભાઈ પટેલ, ઉત્તર ગુજરાત પ્રાંત મંત્રી વિશ્વ હિન્દુ પરિષદ, યુવા ઉત્સાહી નિશાંતભાઈ પટેલ તખતગઢ સરપંચ તથા માઈ કૃપા એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ શ્રી બ્રિજેશભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. તેમજ શાળાના ટ્રસ્ટી સંચાલક શ્રી હિતેશભાઈ પટેલ, શ્રી નવનીતભાઈ પટેલ, શ્રી રીતેશભાઈ ભાવસાર તથા શ્રી મંથનભાઈ પટેલ સવિશેષ ઉપસ્થિત રહી હતી. ભારતીય સંસ્કૃતિની પરંપરા મુજબ સૌ આમંત્રિત મહેમાનોની મા ભારતીની જયઘોષ સાથે જય નારા લગાવીને પોતાનું સ્થાન ગ્રહણ કરવા માટે વિનંતી કરવામાં આવી હતી. ત્યારબાદ તખતગઢ ગામના કારસેવકમાંથી સૌથી વયોવૃદ્ધ કાંતાબેન હરિભાઈ ગુરાણી ઉંમર વર્ષ 84ના વરદ હસ્તે ધ્વજવંદન વિધિ કરવામાં આવી હતી. ત્યારે સ્કૂલના આચાર્ય શ્રી દિગ્વિજયભાઈ વૈદ્યે તમામ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. ત્યારબાદ તમામ આમંત્રિત કારસેવક વડીલોને શાલ ઓઢાડીને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે સાથે જ વર્ષ 1990માં અને 1992માં કારસેવક મિત્રોએ જે જહેમત ઉઠાવીને રામ મંદિર માટેની જે તૈયારી કરી હતી તે પોતાના પ્રાણો આપવા માટે તૈયાર થયા હતા તેની ઝાંખી યાદ અપાવી હતી. સાથે સાથે આ કાર્યક્રમમાં શ્રી નલિનભાઈ પટેલે પણ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. તેમજ શ્રી માઈ કૃપા એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ શ્રી બ્રિજેશભાઈ પટેલ પણ ભારતને વિશ્વગુરુ બનતા કોઈ પણ રોકી નહીં શકે તેવી ધારદાર રજૂઆત કરીને વિદ્યાર્થીઓ સમક્ષ ભારપૂર્વક રજૂ કરી હતી. આ કાર્યક્રમને સંપૂર્ણ સંચાલન શાળાના શિક્ષક શ્રી હાર્દિકભાઈ દ્વારા કરવામાં આવી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.